નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
મહારાષ્ટ્રના જલગામમાં કેન્દ્રીય સ્પોર્ટ્સ રાજ્યમંત્રી રક્ષા ખડસેની પુત્રી સાથે છેડતીનો મામલો સામે આવ્યો છે. મુક્તાઈનગરમાં મેળા દરમિયાન કેટલાક છોકરાઓએ મંત્રીની પુત્રી અને તેની સહેલીઓ સાથે દુર્વ્યવહાર કર્યો. રક્ષા ખડસે પોતે ફરિયાદ નોંધાવવા પોલીસ સ્ટેશન પહોંચ્યા. એસડીપીઓ કૃષ્ણાત પિંગળેએ જણાવ્યું કે અઠ્યાવીસ ફેબ્રુઆરીએ કોઠાલી ગામની યાત્રામાં અનિકેત ઘુઈ અને તેના સાત મિત્રોએ ત્રણ ચાર છોકરીઓની છેડતી કરી. પોક્સો અને IT અધિનિયમ હેઠળ કેસ નોંધાયો છે. એક આરોપી પકડાયો, બાકીના માટે ત્રણ ટીમો તપાસ કરી રહી છે. બસપાના વડા માયાવતીએ તેના ભત્રીજા આકાશ આનંદ પાસેથી બધી જવાબદારીઓ છીનવી લીધી છે. એક વર્ષમાં બીજી વખત આકાશ આનંદને ઉત્તરાધિકારી અને રાષ્ટ્રીય સંયોજકના પદ પરથી દૂર કરવામાં આવ્યા છે. તેણે કહ્યું કે હું જીવું છું ત્યાં સુધી કોઈને મારા ઉત્તરાધિકારી તરીકે જાહેર નહીં કરું. બુલંદ શહેરમાં દોઢ વર્ષના અર્શ નામના બાળકનો વિચિત્ર દાવો સામે આવ્યો છે. પરિવાર કહે છે કે બાળકની આંખોનો રંગ તેના કપડાના રંગ પ્રમાણે બદલાય છે. આ વિડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. અર્શના પિતા અસલમ પ્લમ્બર છે અને ડીસા કોલોનીમાં રહે છે. ડોક્ટરે બાળકને સ્વસ્થ ગણાવ્યું, આંખોમાં કોઈ સમસ્યા નથી. પરિવાર તેને કુદરતનો ચમત્કાર માને છે. આ વિશેષતાને કારણે દૂર દૂરથી લોકો અર્શને જોવા આવે છે, સેલ્ફી લે છે અને વિડિયો બનાવે છે.